જૂના સિક્કાની જાહેરાત, જૂના સિક્કાઓની જાહેરાત મૂકું છું મિત્રો. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરીને લોકો ફ્રોડથી બચે. અને આપણે વિડીયોમાં મિત્રો વારંવાર કહેવી છીએ કે ફ્રોડથી જેમ બને એમ આપણીથી માણસો ફ્રોડથી સાવધાન થાય અને કોઈ બીમાં ક્યાંય ફ્રોડમાં આવે નહીં. જૂના સિક્કા માટે ફ્રોડ, ફ્રોડ ને ફ્રોડ જ હાલે છે, ઓનલાઈન ફ્રોડ જ છે મિત્રો. અને એક્ઝિબિશનની વાત કરીએ તો એક્ઝિબિશનમાં મિત્રો વેચાય છે, પણ અમુક અમુક વસ્તુ જે રેડમાં હોય એવું એક્ઝિબિશનમાં વેચાય છે. જે બ્યાસી છે, ત્યાંસી છે, એવું તો ઘણું વસ્તુ છે જે લાખોમાં વેચાય છે, પણ અમુક જ વસ્તુ વેચાય છે મિત્રો. તો એક્ઝિબિશનમાં તમારે જાવું હોય તો પહેલાં તમારા સિક્કા છે એની ગમે એવી જાણકાર હોય તેઓની પાસે માહિતી લેવી અને રેડ સિક્કો હોય તો તમારે એક્ઝિબિશનમાં જવાનું. અને મિત્રો સિક્કા તમારી પાસે હોય અને એ રેડ કેટેગરીમાં આવતો હોય તો પણ મિત્રો એ સિક્કો તમારે એમાં હજી ઘણી પ્રોસેસ રહે મિત્રો, કારણ કે તમારે ગ્રેડિંગ કરાવવા પડશે. ગ્રેડિંગ કરાવવા વગરનો સિક્કાની કિંમત ઓલરેડી તમને પૂરી નહીં મળે. અને આપણા વિડીયોની અંદર તમને જાણકારી ટોટલ મળશે, પણ મિત્રો વિડીયો પૂરો જોજો તો જાણકારી પૂરી મળશે બધી, બરોબર. અને ખોટું ફેક વસ્તુ મારામાં એક સેજે નહીં આવે, મારી ચેનલની અંદર સેજે ખોટું આવશે નહીં અને કોઈને ફ્રોડમાં જવા દઈશ નહીં. કારણ કે મિત્રો આપણો લક્ષ્ય છે ગુજરાતની જનતાને ફ્રોડથી કેવી રીતે બચાવવી. અને મિત્રો તમને નમ્ર અપીલ છે કે કોઈ બી ક્યાંય બી સિક્કાના ફોટા નાખો તો તમારી પાસે પૈસા માંગે તો નાખતા નહીં, બરોબર. અને પૈસા નાખશો એટલે તમારા પૈસા જશે ટૂંકમાં, બરોબર. અને મિત્રો અત્યારે પહેલાં કરતાંય મારે ફોન બહુ ઝાઝા આવે છે, એટલે તમારા સિક્કા જોઈ નથી શકતો, કારણ કે બીજો ધંધો બધો હું કરતો હોય, મારું કામ છે લાદી પ્લાસ્ટરનું, તો પણ એમાં હું કામમાં થોડોક વેસ્ટ પડી જાઉં એટલે તમારા ફોન ઉપડતા નથી. તો તમારે જે કોઈને સિક્કાની તમારી પાસે રેડ કેટેગરીમાં છે કે નહીં એવું તમારા બધા સિક્કા ચેક કરાવો હોય મિત્રો, તો મને સબસ્ક્રાઈબ કરી લેવાનું અને સ્ક્રીનશોટ પાડી અને મને વોટ્સઅપ કરવાનો, એ લોકોને સામે આવીને ફોન હું કરીશ, બરોબર.
કમેન્ટ કરી અને સબસ્ક્રાઈબ કરી, ગમે વસ્તુ કરી અને મને સ્ક્રીનશોટ મોકલવાનો. એટલે વોટ્સઅપની અંદર હું જોઉં તો મને એમ થાય કે ભાઈ આ વ્યક્તિ ખાસો માણસ ખાસા માણસ છે, તો એની હારે વાત કરવી અને એની ફોટા લઈ અને જાહેરાત આપણે યુટ્યુબની અંદર મૂકવી, જેથી કરીને ભવિષ્યમાં ક્યારેય પણ તમારો સિક્કા હોય એ રેડ કેટેગરીમાં આવે અને રેડ કેટેગરીમાં તમારા સિક્કા આવે ગમે તે દી ભવિષ્યમાં, તો હું તમને ફોન કરું. મારામાં સિક્કામાં ફોનમાં સિક્કા માંગ્યા હોય એટલે હું તમારો કોન્ટેક્ટ કરું. અને હું ખરીદતો નથી મિત્રો, આપણે તો ફક્ત ને ફક્ત તમારા જે કાંઈ સિક્કા હોય એની જાહેરાત મૂકવી છે અને તમારા સિક્કા કેટેગરી કેટલી છે એની બધી જાણકારી આપી છે. એમાં રેડ સિક્કો છે કે નથી, રેડ કોમલ એવા સિક્કા તમારામાં હોય તો એની તમને જાણકારી લેવી હોય તો મેં આ કીધું એ પ્રોસેસ તમારે કરવાની રહેશે મિત્રો. અને રહી વાત કે તમારે જાહેરાત મૂકવી હોય તો મને કોલ કરવો, જૂના સિક્કાની જાહેરાત મૂકવા માટે મને કોલ કરવો, અને બીજું કે તમારા સિક્કાની કેટેગરી જાણવા મને ફોન કરવો. બાકી હું લેતો નથી મિત્રો, બરોબર? કોઈ બી મારા નામથી પૈસા માંગે તો કે દેતા નહીં, હું સિક્કા લેતો નથી, બરોબર? હજી કહું છું, સિક્કા હું લેતો નથી. પણ સિક્કા જેમ તમે મને વેચવા ફોન કર્યો એમ અમુક અમુક ગામડાના બાયરો હોય એ બાયરોએ મને કીધેલું કે ભાઈ આવો આવી કેટેગરીના સિક્કા આવે તો અલ્પેશભાઈ મને કહેજો. પણ જો એ સિક્કા તમારી પાસે હોય તો આપણે ભાઈને ફોન કરીને કહેવી ભાઈ આ આ સિક્કા આ ભાઈ પાસે છે, તમારે લેવા હોય તો એ રીતનો કોન્ટેક્ટ હરુભરું કરાવું છું.
હલો.
હલો,
બોલો.
અલ્પેશભાઈ બોલો?
હા.
હા,
હા.
હલો,
હા, બોલો.
હા અલ્પેશભાઈ બોલો.
હા હા.
હા,
હલો.
તો તમ સિક્કા સિક્કા દેવાના હે.
ક્યાંથી બોલો?
હા, વલભીપુર તાલુકામાંથી બોલું છું, વલભીપુરની બાજુમાંથી.
તમારું નામ?
મુસાભાઈ. પાંચ હજારના સિક્કા પીડ્યા હોય મારી આગળ. ક્યાં તેમને કહેતા તો વીડિયો મૂકું. હું તમારું એક બે મહિનેથી એક ધારું જોઉં છું, પણ તમારો ફોન પણ મને મારો નથી ઉપાડતા. હું અભણ માણસ છું. હું
પાંચ હજારના સિક્કા પડ્યા.
હા, અને હું અભણ માણસ છું. હું તમારી કેદુનો વાત જોઉં છું. મેં કીધું ક્યારે ફોન ઉપાડે તો વાત કરું યાર.
બરાબર, પણ એમાં શું છે કે આમાં તો પેલા પ્રથમ ફ્રોડ થી સાવધાન રહેવાનું છે, બરોબર? કારણ
ફોનથી નહીં, હું કોઈ દે કોઈને મેં હું વાત જ નથી કરી. આ સવારના હું તમને ફોન કરું તો જોઈ જો ને, મારા આવેલા છે ફોન, પણ તેમને
હા, એ તો એ તો હું સમજુ છું, પણ આમ હું કહું છું કે ક્યાંય હવે પૈસા કોઈ માંગે ને તો ક્યાંય આપતા નથી, એ રીતનું વેચાતું નથી, બરોબર, ઓનલાઈનમાં કાંઈ.
હું એટલે તમારે જો જોવા હોય તો તમને મારો ઓલા મારી એક તો સારું નાનો ફોન નથી, હું ફોન કરું મારા છોકરાને કહું તો તમને બધા ઝઘડો કરીને દેખાડે એમ કહું. તમને જે પાસ પડે એ જો મેળ આવતો હોય તો તમારી રીતે તમે મને માણા ફીટ લાગ્યા એટલે હું જોઉં છું કેદુનો બે.
પણ પણ મારી મારી વાત સાંભળો, વ્યવસાય કઈ રીતનું ખબર કે મિન્ટ અને સાલ અને કોપર, બરોબર, કોપર નિકલ, હવે પછી એવા બધા.
હા, એ તમે આમ જુઓ, મારી આગળ દસ પૈસેથી પહેલાના પૈસા બધા પડ્યા, દસ પૈસેથી એક નયા પૈસો છે નાખી પડ્યા છે કે પાંચ દસ પંદર ને વીસ રૂપિયા લઈ લ્યો.
હા હા, એ તમારું હું માન્ય કરું છું, પણ મારે શું કહેવાની વાત છે, બધા એના પૈસા નથી આવતા, સમજ્યા?
એ તો હું સમજુ છું, હું જોઉં છું કે જે અમુક જે તમારા હાલતા હોય ને એ જ તમને દેખાડું.
હા હા
હું આમ બધા પથારી કરીને પાથરું લાદીમાં, પછી ફોટો મોકલું, તમે એમ કહો હા હા સાલના કાઢો. હું સિક્કા તો મારે આગળ પાંચના ઓલા પાંચના આવે ને, તમે કહો ચાર સિક્કા જુદા જુદા આવે છે, પણ એ સિક્કા તો પાંચના સિક્કા તો મારે આગળ પાંચ હજાર ઉપરના પડ્યા છે.
હા હા, બરોબર છે. હું તમને છે ને ફો મને કોઈ ભાઈ તમારા હોય ને
હા
એનો મને એમાંથી મને વોટ્સઅપ કરે ને એ ભાઈ પછી.
હા, તમારે ટાઈમ હોય ને તારે મને કહો, મારો છોકરો છે ને રાજપાળે કામે જાય, મારે એક જ છોકરો છે, એટલે હું તમને કહો ને તારે તમને મોકલું ફોટો પાડીને.
હા હા, ફોટો પણ પેલા મારે જોયો જોતો હોય ને એ ફોટા હું તમને મોકલું, પછી એ એવો જ સિક્કો હોય ને એ સાઇલ હોય
હા હા, તો એમ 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 તમે જે કામ કરો છો ને કાંઈ આમાં થોડા પૈસા કમાવ, તમે કાંઈક બીજું કામ કરતા જ હોય ને, કાંઈ ખોટું કોઈનું કરતા નહીં.
પછી તમારે.
મને મેં જોયેલું તમારું બધું પહોંચી.
હા હા, પેલા પેલા મારી વાત તમે સાંભળો.
હા હા
હું અહીંથી જે જે હામાં ફોટા મોકલું ને ઈ ઈ સિક્કા એવા હોય ને એના મને ફોટા મોકલવાના.
હા હા હા, લ્યો ઉભા રહ્યો, બોલો કાન આવો.
હા જો ભાઈ.
આ માતાજીને માટે દીવા કરવા ગયો, આવે ને એટલે તમને હું કહું કે આ વાત કરી લે તમે.
હા પણ તો હા, મારે યાર વાત કરી લે ને મને એ વોટ્સઅપમાં હાય કરીને મોકલે ને પછી એ ભાઈને હું ફોટા નાખું બધા, એટલે એવા તમારે શું છે એમાં ગોતી લેવાના કે ભાઈ આવો આવો છે એમ.
હા હા, અરે બહુ જૂનવાણી રાજા સાહેબના અંગ્રેજોના રહ્યા ને એ ઈ ઉડાઈ હોય અંદર આગળ છે અંગ્રેજોના. લ્યો.
હા હા, વાંધો નહીં, હું ફોટા મોકલું.
હા હા, હમણાં આમાં ન મોકલતો, આ તો મારે એક નાનો ફોન છે.
હા, મને એ ભાઈ હારે પછી એ ભાઈનો એમની હારે મને વાત કરાવવાની પછી નિરાંતે, બરોબર?
હા, એક દસ મિનિટ માતાજી મળે દીવા કરવા ગયો ને એટલે તમને વાત.
હા, મને રિંગ કરો, હાલો
હા હા.
પાછી રિંગ કરો.